surat મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા કરાર આધારિત એક કોમ્પ્યુટર ઓપરેટર એન્ટી કરપ્શન બ્યુરોને રૂપિયા પાંચ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. આરોપીએ મિલકત વેરામાં નામ ટ્રાન્સફર કરવા માટે લાંચની માગણી કરી હતી. એન્ટી કરપ્શન બ્યુરો પાસેથી મળતી માહિતી મુજબ, એક જાગૃત નાગરિકે પોતાની માલિકીના મકાનનું નામ ટ્રાન્સફર કરવા માટે વર્ષ બે હજાર બાવીસમાં surat મનપાના કતારગામ ઝોનમાં અરજી કરી હતી. છેલ્લા લાંબા સમયથી અરજી પેન્ડિંગ હતી, જેથી અરજદાર ઝોન ઓફિસનો સંપર્ક કર્યો હતો. હાલમાં જ કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર તરીકે આરોપી રાહુલ રામ આશીષ પાલ કામ કરતો હોય, તેમણે અરજદારને વોટ્સએપ કોલ કરીને નામ ટ્રાન્સફર કરવાના બદલામાં પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. અરજદાર લાંચ આપવાના માગતા હોવાથી તેણે તાત્કાલિક એસીબીનો સંપર્ક કર્યો હતો અને એસીબીએ ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું હતું. તો સાથે અરજદાર આરોપી રાહુલ પાલને કતારગામ ઝોનમાં આકારણી વિભાગની ઓફિસ બહાર મળ્યા હતા. જ્યારે આરોપીએ અરજદાર પાસેથી પાંચ હજારની લાંચ સ્વીકારી, તે સમયે ત્યાં હાજર એસીબીની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી લાંચની રકમ પણ રિકવર કરાઈ છે. આ સમગ્ર કાર્યવાહીને એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ધડુક તેમની ટીમે કરી હતી, જેનું સુપરવિઝન મદદનીશ નિયામક આર આર ચૌધરીએ કર્યું છે.
જે એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી, કતારગામ ઝોન ઓફિસમાં અરજદારનું જે વેરામાં પોતાનું નામ ચાલે એ વેરાબિલમાં નામ દાખલ કરવા એમણે બે હજાર બાવીસમાં અરજી કરેલી, જે અરજી કતારગામ ઝોન ઓફિસમાં પેન્ડિંગ હતી. એ અરજીનો નિકાલ થાય તે હેતુસર અરજદાર અને પોતાનું વેરાબિલમાં નામ દાખલ થવા તે કતારગામ ઝોન ઓફિસ જઈ અને ત્યાં concern computer operator cum clerk Rahul Pal નામના ઈસમને મળેલા, જેઓએ જો વેરાબિલમાં નામ દાખલ કરવું હોય તો એ કામ કરવાના આવેજ પેટે પાંચ હજાર રૂપિયાની માગણી કરેલી, જે પાંચ હજાર રૂપિયા તેઓ લેતા રેડ હેન્ડ પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ રાહુલ પાલ એ કતારગામ ઝોન ઓફિસમાં આઉટસોર્સિંગથી કામ કરે છે, જેનો પગાર અગિયાર હજાર રૂપિયા.
surat મનપામાં એસીબીની સફળ રેડને લઈને અન્ય ભ્રષ્ટ કર્મચારીઓમાં આજે ફફડાટ જોવા મળ્યો હતો.